હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમે વ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો અને એક દિવસ અમારો વ્લોગ નહોતો આવ્યો કારણ કે અમે કામમાં હતા. તો આજે અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે અમે છીએ અમારી આંબાવાડીમાં, તમને અમારા આંબા બતાવીએ. તો આ છે અમારા આંબા.
આવી ગઈ કેરીઓ હો. કેરીઓ આવી ગઈ છે.
આ મોર છે. કેરી હજી થોડા ઘણા આંબામાં આવી, જુઓ
જોવો તમે કેરી જોઈ.
બતાતી જજે, કેરીઓ હજી નાની છે. તો આ છે અમારો ગુંદો.
હા, તમે જોઈ શકતા હશો અમારો ગુંડો
તો અમારો એક આંબો બતાણો છે એવો જેમાં કેરીઓ વધારે હોય, તે પણ અમે તમને બતાવીએ. જુઓ, આ આંબામાં કેરીઓ વધારે છે પણ કેરીઓ મોટી પણ વધારે થઈ ગઈ છે.
ખરી જાય છે.
ખરી જાય એ તો મોર તો ખરે.
એ આપણે
તો આ છે અમારી બોરડી. આમાં બોર આવે મોટા મોટા, અત્યારે પાક્યા ન, નાના છે.
તમે જોઈ શકતા હશો.
અને આ એની પડખે છે અમારી લીંબુડી,
એમાં તો હજી લીંબુ આવ્યા જ નહીં.
એમાં હજી લીંબુ નથી આવ્યા. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ તમને ચીકુ બતાવવા.
હા બધું
હાલો તમને ચીકુડી બતાવીએ અમારી.
તમે જોઈ શકતા હશો અમારી શીકુડી.
આ છે અમારી ચીકુડી અને આ જમરૂખડી હુકાઈ ગઈ આખી.
હજી આમાં કઈ શીકું તો બહુ આવ્યા નથી,
ચીકુ આવ્યા નથી પણ આ જીરા.
એવા તો છે બધામાં લાગે છે પાયકા ન, પણ શીકું તો બહુ પાયકા ન, પણ જમરૂખી ઓણ આવ્યા નથી. પાણી ચાલુ છે, તમે જોઈ શકતા છો. પાણી બતાડો ભાઈ, પાણી જોવો આવે જ છે.
આ છે જમરૂખડી, હજી જમરૂખ આવ્યા નથી, આજકાલ જ નથી આવ્યો, નકર વરસે વરસ આવે જ છે.
તમે કાતરી પણ જોઈ શકતા છો. તમે જોઈ શકતા છો અમારી કાતરી, એમાં અત્યારે કાતરીના મોર આવી ગયા છે, આંબાના આવે એવી રીતના. હવે આમાં કાતરા આવશે, અમે તે તમને પણ દેખાડશું કાતરા કેવા આવે, ખતરનાક આવશે.
લાલ
એનું લોકેશન તો બહુ ખતરનાક હશે. હાલો હવે જઈએ અમે તમને ડુંગળી બતાડવા.
ઉનાળાની સિઝનમાં આવશે તેથી અમે તમને કાતરા બતાવશું. તો અત્યારે અમે આવ્યા છીએ ખેતરમાં. તો અહીંયા કાલે કાલે બાજરી વાવી છે,
તો તમે જોઈ શકતા હશો યાહુ બાજરી,
કાલ પાઈ છે, એટલે ભીનું છે બધું, એટલે અંદર તો નહીં જકાય, નહીં જ.
હલ્લડે બાજરી
અને અહીંયા છે રીંગણી. હમણાં અમે તમને રીંગણા પણ બતાવીએ, જોઈ દો. આ છે રીંગણા.
આવી ગયા. તમે જોઈ શકતા હશો અમારું બકાલું. આ તમને અમે બીજી વાર બતાડી છીએ, કારણ કે બકાલું પી ગયું છે. હવે અમે આમ જઈએ છીએ ઓલી તરફ, કારણ કે ના મૂળા છે, ગાજર છે, કોથમરી છે, મેથી છે. તો તમને અમે ગાજર બતાડી, કારણ કે ગાજર પાકી ગયા છે. અમે જોવા જઈએ. હાલો,
હાલો અમારી સાથે સાથે.
આમાં ગારો છે, જરાક જોઈને આવજો, નહીં પડશું. જોવો, આ તમે જોઈ શકતા છો મેથી, રીંગણા તો આમાં આવ્યા જ છે, કે દેખાતા ન.
આ છે મેથી.
મિત્ર, આ તો બોલો નો પ્રોગ્રામ કરવાનો હતો, પણ રીંગણા આવ્યા નથી.
તમને ગાજર બતાવવાની વાત આવતી હતી, તો હવે અમારા પિન્ટુભાઈ બતાવશે ગાજર તમને. બતાવજો પિન્ટુભાઈ.
ગાજર નહીં, ગાજર તમને બતાવ્યા હતા, તો આજકાલ બીજનો બીટ બીટનો વાળો છે, માફ કરજો ભૂલાઈ ગયું, બીજ કહેવાય ગયું.
એ તો તારા ના પાડેલી છે ખેમાં
જુઓ, આ અમારા બીટ બતાવ્યું તો ભાઈ ખેહીન,
બીટ ખેવાની ના પાડી છે, તો ખેહાય નહીં, બહુ બગડે છે વધારે.
અને પાછું પાયેલું છે એટલે બી.
પાયેલું છે એટલે આ બધું બગડશે, એ કરવું નથી. આપણે જરાક આગળ જઈને ડુંગળીને ઘઉં બતાવી દઈએ તમને, તો તમે જોઈ શકતા છો અને અમારા બ્લોગમાં તમે જોડાઈ રહેજો. હું હું હલ્લડે
અને હજી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક પણ કરી લેજો. અમારા વ્લોગની સાથે બન્યા રહેજો.
અમે બે જ રહેવું બ્લોગ બનાવવામાં, કારણ કે અમારા બે સિવાય કોઈ બ્લોગ બનાવશે નહીં. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આગળ જેમ બને એમ શેર કરજો. તો જોઈ લો અમારી ડુંગળી બતાવો પિન્ટુભાઈ, ડુંગળી બતાવો,
હાલને ખેહો,
ખેવો ખેહીને બતાવો, એક ડુંગળી ખેહીને બતાવો. આ પી છે,
આ ડુંગળીને છેલ્લી વાર પાવાની હતી, હવે સીધી ખેંચવાની આવશે. આને કહેવાય કાંજી, અમારી ભાષામાં કાંજી પણ.
ખેહીને ખેહીને મોળી નાખવાની છે.
તો હમણાં તમને અમે એ પણ બતાવશું આ ડુંગળીને ખેંચતા અને મોળતા. ત્યાં સુધી અમારી ચેનલમાં જોડાઈ રહેજો અને જેટલા વિડીયો નવા આવે એટલા જોતા રહેજો.
તો અમારી ડુંગળીને તમે જોતા રહેજો, કારણ કે હવે ડુંગળી આ ખેંચવાની થાય, પી ગયું છે છેલ્લું પણ ખેંચવાની છે અને પછી એને સાથે સાથે મોળી ઠેલા ભરી લેવાના છે.
અત્યારે તો અમે મેળા તરફ આવી ગયા છીએ. રાકેશ મેળા છેડતો ટેપ વગાડ.
એ આપણે વગાડવાનું ના પાડે છે. પપુડું બતાવી તમને, પપુડું કિયરનું પપુડું નહીં બતાડ્યું હોય કોઈ. જો પપુડું અમારું રોજડા બોજડા આવ્યો હોય તો વાંધો ન આવે. ફટાકડા લાવેલા છે, એના સિકલા ઉડાડવા માટે લાવેલા છે, કારણ કે હવે બાજરી અહીંયા ઉગશે કે નહીં એટલે તમને વગાડીને બતાડીએ. જો અમારા ઘઉં, વાવ, લોકેશન ખતરનાક આવે. ઘઉં માટે એક વસ્તુ કરો, હુ હુ હલ્લડે,
તો અમારા રાકેશભાઈને હલ્લડે કહેવાની બહુ ટેવ છે. કયો તો એક દાણ.
હુ હુ હલ્લડે
વાહ વાહ, તમારી સ્ટાઇલ પણ.
વાત કરજો.
તો અત્યારે અમે ખેતરમાં ઘડીક બેઠા છીએ અને અમારા એક વ્લોગનું એડિટિંગ રાકેશભાઈ કરી રહ્યા છીએ. જુઓ, સરખું કરજો રાકેશભાઈ.
મનો ઘટવા નહીં કાંઈ.
તો અમારા રાકેશભાઈ હજી ખેતરમાં બેઠા બેઠા એડિટિંગ કરે છે, તો આપણે એને બોલાવી લઈએ, ઘેરે જઈને એડિટિંગ કરીશું. રાકેશભાઈ વી આવો, ઘેરે જઈને એડિટિંગ કરશું. જુઓ, તો અત્યારે અહીંયા અમારી ગાયો બાંધી છે. અહીંયા એક મોટો વડ પણ છે, જુઓ વડ છે આ મોટો.
કૂવામાં જો પાણી.
તો આ અમારો કૂવો છે.
તો
આ અત્યારે પાણીનો ભરેલો છે, થોડોક જ ખાલી છે.
આમાં હવે તમને મેં એક વસ્તુ બતાડશું, તમે જોયું તો છે એ નાનપણથી મોટું થયું છે, હવે થોડે એવું થઈ ગયું. અમે તમને બતાડી, ચલો વડલે જઈને.
ચલો રાકેશભાઈ બતાવે છે શું છે, મને પણ ખબર નથી. હું અહીં રહું છું પણ મને ખબર ન, નાનુંથી મોટું છું, શું હશે.
એ તમારી હારે રહી છે, તમે એને વસ્તુ ખવડાવો છો. આજે એની માટે હું બિસ્કીટ પણ લાવ્યો હતો. હવે તમે વર્તી ગયા છો.
ઠેક હા,
આપણો મોતી તો મોતી થઈ ગયો છે, નાનો એવો છે, હાલે એવો થઈ ગયો છે. તમે ગાવું બતાવો તો હું મોતીને લેતો આવું.
આ છે વાસરું. રાકેશભાઈ મોતીને લઈ ગયા છે ત્યાં. તમને હું કહી દઉં મોતી કોણ છે. મોતી છે કૂતરો, ગલુડિયું છે નાનું. એણે મને કહેવા ના પડી હતી પણ તોય મેં તમને કહી દીધું છે. એ મોતી છે, એ ગલુડિયું છે નાનું. તો રાકેશભાઈ મોતી લઈને આવી ગયા છે. મેં તમને કહી તો દીધું તું મોતી કોણ છે. જુઓ
યાહુ, અમારો મોતી. તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો.
મોતી આ જ છે.
આ મારો મોતી છે. આજા મોતી, ઇધર આજા, આજા બેટે, આજા મોતી, આજા ઇધર આજા.
હાલ શેરું
અને બે નામથી બોલે છે, એક નામ આનું શેરું છે, એક નામ મોતી છે. તો હવે ટોમી સાથે એના બે ભાઈ બેન પણ આવી ગયા છે. એ અમને પણ અમે એ તમને દેખાડીએ. એકનું નામ છે ટોમી અને એકનું નામ છે શેલું. હાલો બતાડીએ. જો શેલું સાથે બાંધી રહ્યો છે મોતી. જો
મોતી બા.
આ છે ટોમી, શેલું ને મોતી આમે છે. જો ટોમી, જો એ આ પિન્ટુભાઈનો ટોમી બહુ એવાયો છે અને મારો મોતી એવાયો છે.
તો મારા કાકાનો છોકરો એના મામાના ઘરેથી બી આવ્યો છે, તો આપણને આપણે એનો અનુભવ પૂછીએ.
જો આવી ગયો.
તમને
એને ગમ્યું કે નથી ગમ્યું? એલા ગમ્યું?
ગમે. હા,
વાહ,
તો એક મારો નાનો ભાઈ પણ
શીખે છે બ્લોગ બનાવવાનું. જો તમે જોઈ શકતા છે,
જો આ છે.
એ બ્લોગ બનાવવાનું શીખે છે.
તો આ છે અમારી બગલ. જુઓ અમારું નામ, આનું નામ પાડ્યું છે અમે બગલ, ગૌ માતા. તો તમે પણ કોમેન્ટ કરજો તમારી પાસે કેટલી ગાવો છે. સોરી ગાયો, ભૂલ થઈ ગઈ. જુઓ અમારી પાસે હજી લાટ છે ગાયો. જુઓ આ છે કાબર અને આ છે મોરલ. અને હવે છેલ્લી ગાય એ છે આ. આનું નામ અમે પાડ્યું નથી, કેમ કે આ અમે લાવ્યા છીએ.
ચાલો.
તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી ચેનલમાં એક વ્લોગ આવશે રાકેશભાઈનું ઇન્ટરવ્યૂ. એમાં અમે રાકેશભાઈને એના સવાલ પૂછીશું, પ્રશ્ન પૂછીશું. તો ત્યાં સુધીમાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ઓકે.